અલા છોકરા, હું કરે રહ્યા?
બોલો કાકા. હું ગેમ રમું ફ્રી ફાયર.
અલા ફ્રી ફાયર ને બી ફાયર કાકા, તો તાર માને ઘેર નહીં આજ કે કોક શાક બાક લાવવું પડે કે
હા, લાબુ પાસેથી લીધા હતા મેં, મને ગેમ રમવા દો.
ઓ પૈસા નહીં આલે, કોમ કર કે કંકોળો બંકોળો વેણે થોડો વારી જા કે આટલો કે.
હા, હું કંકોડો એના શોય નહીં જતો, મને ગેમ રમવા દો.
અલ્યા મારા છે જા કે ગેમમાં તો કોઈ ના મળે.
ના, હું ગેમ રમું, તમે જતા.
તો ગેમ હું હોય હું હોય તું જા અને કંકોળો બંકોળો વેણે, હું બેહું છું.
હા હેડો, બધા હું જહરો તાન. હા હેડો, ઠેલું પેલું લાવ કોક કેમ લાયો.
હા, પેલો તો વાટમાં લઈ લેજે બાટા, વાટમાં લઈ માસિયા.
હા હેડો તાન.
એ તો કોમ કરો, બાપનું કામ તો કરો માસિયા. હો માસિયા, હજન વેલો આટલા એકલા જેવો તને આપણે બેનો હો બીજું કોઈને ફટાફટ.
હા હા હા, હું લઈને આવું જલ્દી.
હો હાર માસિયા હો, ફટાફટ હો.
આ જો નહીં ગાયો નહીં.
અને છોકરો જો કંકોળો એટલે લઈને આવે એટલી ઘડી ઘડી વાર હું આડો પડું, આરામ કરું. એ બાપરે, એ રોમાપીર આશા. હાય
આ તો મારા કાકાએ કંકોળો વેણવા એ કાઢ્યો છે, ફટફટ વેણવો પડ્યો. ગેમ રમવાની છે આજ તો. મારે તો શોય આગળ નહીં જવું, અમારે રમતું ભાન વાર આવી છે, અહીં વેણ લે આજે. મને ના તો કંકોળો આગળ નહીં જવું અમારે. મારો કંકોળો એ નહીં મેલ્યો, બધો વેણ લીધેલો. હું હા લ્યો, જે ચાર પોસ મળ્યો એ અમારે તો કાકા બે આમ ખાવાનું છે. વેણી વેણી જમ ભરવા દે. ઠેલું તો લાવ્યો નહીં અમે ઘેરથી. ના તો હું વેણી રહ્યો, ના તો વેલા બેલા સૂંટી નાખું. અમે કોઈ ખાય ના કે લે ના, આમ તો સૂંટી નાખવા દે વેલા ને બેલા. અમે
અરે ટોમુરા હોય શું કરે છે?
આ કંકોડો વેણવા આવ્યો છું આ રમતુભાઈ વાળી.
પણ તને ખબર તો છે કની વારી હાથ નાખ્યો તું એ.
મને તો કોઈને બીક લાગતી, આ તો જેની હોય એની હું તો વેણવા જ મોડું છું કંકોડો જો મળું એ.
એનાથી તો મારી વારી જોવો જ ને તોય સારું હતું. આ તો રમતું પા તો મહી નાખશી.
તો હું શું કઉ છું, આમ તો કોઈનું કહેતું ના રમતુભા ને.
પણ તું તો વેલાન બેલાન બધું તોડી નાખ્યું છે.
હા તો ને એટલે તાન શું કરું કે બધા વેણી જ હોય છે એટલે
તે વેણી જોઈ પણ વેલા તો નતા તોડવાના, નક રમતું ભા હવે તારું મોત કઈ નાખવાના છે. તો હો તો પેલા જબ્બર બોલશી કે આ કને તોડી નાખ્યો છે.
તું કોઈ હું થોડો એક જ કંકોડો વેણ્યો છું, તમે કોઈનું કહેતા ના ના તો આપણે બે હેડો હંગાત હંગાત જતા રહીએ.
લેડા તાન હા બસ તમને ખબર તો પડે ટોમુ.
કે વાત ના કરતા પણ રમતુભા ને શું કીધું?
હા, એ હોય કે ના હોય, એનથી મારે કેટલો કંકોડો વેલા હતા એ જ્યાં હોય તો
પણ આ તો કાકો કે ગમે તેની વારી હોય વેણશે સાલે, કોઈ નહીં બોલે તો કે હું શું,
વેણવા તો હતો, પણ કોઈને ખબર ના પડે એ રીતના વેણા હોય. તું તો વેલા ને બેલા ઓમ કઈને તોડી જ નાખ્યા.
પણ કોઈ મેલતું નહીં એટલે તોડી જ નાખું. ત્યાં શું કરું હું એ પછી?
પણ એ તો રમતુભા નો વાર હતી, આ મહિનાક્ષી વાસુ રમતુભા તો. હા હા રે, તું તો ઘેર જા, હું એ ઘેર જઉં તાન.
લ્યો તા. હા હેડો.
હા.
હા હારું, કોઈ કે ના તાને રમતુભાન વાળી તો જોતો કંકોડો એનો, પણ કોઈ કીધું ના હોય તાને અમે મારે ઘેર જવું પડશે જલ્દી જલ્દી. કાકા, એ કાકા, કેમ ઊંઘી ગયા હો?
હા હા, અલ્યા હું લાય માસિયા આ ખર બે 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 પેસો મને બતા તો કંકોડું છે એવું છે.
કંકોડો વેન લાયા હું. ઓવે ઘરમાં મેલો પેલા કંકોડો મેલ દો ઘરમાં.
બે લે ઓ તો નહીં હા બે ખરું કરી મારે જે લાયો તે સારું કર્યું. આમાં બે
કાકા પણ હું કંકોડો શું અહીં લાવ્યો છું ખબર હે?
શું છે?
રમતુભાન વાળી થી લાવ્યો છું.
અલ્યા રમતુબાની શું કઈ જોતો તું?
પણ વધારે શું અમુક આગળ નહીં જવું કે હોય એની વાળી થી વેન લઉં.
આમાં એ જોણશે ને તો આપણા બેનો આટો કાઢી નાખશે.
હા પણ મને તો શું એવી ખબર હતી કે રમતુભા આમ કર્યું છે.
બધા છોકરા તને ખબર નહીં પછી રમતું બાના ઘરમાં કોઈ વાડીમાં કોઈ પગ નહીં ગાલતું અને તું આ જઈને પગ ગાલી આવ્યો.
હું તો વેલાય સૂંટી દીધા પણ
તારો ભલો થાય, આ બધું નાટક હું કા કરવું પડે? કંકોડું ના વળે તો સાલો જ.
વેલા બેલા બધું તોડી નાખ્યું તું. હું કીધું કે મારા સિવાય કોણ વેણશે? કહું બધું કોક વેણી જાય છે એટલે.
અરે અરે, પણ આપણા મારા વેલા તોડી નાખે એમ આવશે હમણાં સો ટકા આવવાનો છે. એ બેટા આમ તું લાયો તો શું?
હા હા થાક્યો છું.
હે હો થાશ્યો તો તું લાયો તો શું કે?
ઓવે
હે તે શાક બાક કર, હું બહાર બેહું છું અને કદાચ રમતુભાઈ આવશે રમતુભા તો હું સમજાવું છું, કોક કહું છું.
હા સારું. હા
હો તો જો હો હો બેટા બખાડવા કરતો બા મોય મસ્ત શાક કર.
હા હેડો. હા
આમ આડો પડ્યો.
હારો બેઠા બેઠા કંટાળો આવે છે કે અમે લાય હેતર હમ જી આવો ને કંકોરો વેણતા આવું. આ દાડે આજે આવ્યો છું કે અમે હેતર હવામાં જવા જાય ને કંકોરો બંકોરો જોતા આવું અમે. તો અમારા ભોથો તો અસલ હર્યો છે, પણ તો ચાલુ તો નહીં વાઢવું, એ તો પડી મેલવું હોય. આમ કપાસ જોતા આવું કેવા નીકળ્યા કપા. કપા તો હારા હારા નીકળ્યા, પણ આમ થોડા ઈવર બીવર તો પડી જ નહીં ને. હારો રોગ તો આવ્યો છે, કોઈક દવા બવા મગાવવી પડશે. આજે ના હોય તો કાલે બાલ સોટું. આમ તો અસલ નહીં. બોલો, શેમ ભરી ગયો છે આ? હવે દવા વધારે પડી છે કે શું છે? આ કપા તો આમ તો અસલ નહીં હર્યા. હા, આ થોડા આશા પડ્યા છે, પેલા થોડા મોટા લાગે છે ને આ થોડા આશા પડ્યા છે. હેલો, તાની તો ગાળા બાળા સીધા પૂરી જાઓ અને પેલા કંકોરો છે જે હું તપાસ કરું. વારી વારી કંકોરો જોવા દે. આ સુવા બુવા ના આવે તો સારી વાત છે, નકર જો સુવા આવ્યા છે તો સારી ઉપાચી થશે. આ આ વેલા તો હપુસા તોડી નાખે છે. આ આ શિયો હાલ્યા આમાં આ જે કંકોરો ખાવા વાળો હ તો એના પાસે મને જવા દે. એ તો ખાવો હોય તો એ તો બજારમાં ઘણો મળે છે. આ લોકોની વારે ફેંદવાની છે, બજારમાં તો ઘણો કંકોરો મળે છે. આ હોય હું તમારા બાપુ ગાલ્યું છે કે હોય વારે ફેંદો છો. એ ઘેર જવા દે તો અને બરાબર હોટો ત્રણે ત્રણ જાપોટું. પણ હવે આ કંકોરો કોણ વેણી ગયો હ? આમાં મારા આમાં ઘેર જવું પડશે આમાં.
હા રમતુભા,
હા,
જો હેડ્યા.
અલ્યા ઓ જો તો હેતર હોવામાં તે થોડા કપાસ જોયા અને બોથવા તો જે જોયો
એવું છે,
એક વાર્યા છે કે તે હોશ કરતો હતો, તે બે વેલા ચૂંટેલા ભાર્યા ત્યાં કોઈક કંકોરા હમણાં જ વેણી ગયું છે.
કંકોડો વેણતા તો હું એ એકાદાને જોયો તો ખરો, પણ એને કયો ના તો તો કહું, મારું નામ ના આપવું જો,
કોણ હતો? ના કોઈ. હા, તારું તો નહીં હાલવું, પણ ગમે તે હોય એ મને નોમાલ
મારું નામ તમે આલી દે હતો.
ના હાલવું.
પેલો ડાયુબાનો રહ્યો ને છોકરો ટોમડો, એ રહ્યો વેલા તોડતો તો હું આવ્યો તો.
હા, એ તો હાનો ઓમ, એ તો સોર છે,
હા તે હેરો તાણે વેલા તોડતો તો, મારું નામ ના આપવું જો.
તો તો એના પાસે જવું પડશે. તારું કજીએ નોમ નહીં લેવું. આમ એ તો એના એ આબુ હતો.
કે હું આવું હંગાતી
હેડો તન,
દુકાન જતો, હેડો પર જાઉં દુકાન તો.
હારો હેડો.
નોમ ના લેતા કોને કીધું તીમ પાછું.
અરે નોમ તો કોઈને ના હાલું.
હા હું કઉ છું જવું તાણે ઘેર, ડાયબાના ઘેર જવાનું છે ને.
હા હા, ડાયબર આવી.
મારું ના કરતા ને મારું નામ ના આપવું જોવે.
અલ્યા કંકોરો ખાવો હોય તો બજારમાં ઘણો મળશે, પણ લોકોની વારે ફેંકે કોઈ ના વારે.
આ પોણી છે પાછું.
પાણી તો હોકર્યું, પણ એ તો કંકોરા અલ્યા ખાઈએ થોડો, પણ વેલા સૂંટી નાખવાના.
ઓહો હું કીધું તો એને મારે વારી જજે, આ રમતુભાઈ ના જતો.
હા, હું ના સાલા વેલા તોડવાની શું જોઈએ?
વેલા તોડવાની તો નાચ ભાગ્યા છે ડાયબા.
હા, એ તો જ્યાં છીએ આમાં.
હા ડાયબા તો ઊંઘી રહ્યા છે.
ડાયબા, એ ડાયબા, ઉઠો કે ઉઠો.
ઉઠાડો ઉઠાડો.
આ હાણ પોસવા જા, ઉઠો.
ખરાબ.
એ રમતુભા, હા બે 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 લખો બે, હા બે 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 બે.
હા, બે
એટલે હું તો આજ તો સાહેબ હું જ જતો આજ તો
ઉજાગરો હતો.
ઉજાગરો કોઈ પણ રાતનું કોમ નતું તે ઊંઘી જ જવું કોઈ.
બરોબર, એ તો ઊંઘું તો પડે છે.
હું રમતુભા લાખો બે આવ્યા છો મારે ઘેર, માથા ઘેર છો બરાબર.
હા, બરોબર. હા,
એ છોકરાઓ પાણી લાવજે, મારા ભાઈ બનાવ્યા છે આજ પાણી પા.
હા બોલો કાકા. લાવું.
કોક દાડો બાપડા આવો ઘેર, આપણા પાણી બાણી ભાવ પણ તારમાં તો ઘેર નહીં ગા સાયા કોણ મેલે?
નહીં, લ્યો પીવો પાણી.
હાલો
હાલો રમતું બંધ પેલો.
બાબા પીઓ, ધર પીઓ માટલાનું. હા મસ્ત પીઓ પીઓ માં બે.
લાવું બીજું?
ના બેટા બસ
બસ
ના ના બસ.
બસ.
ઘણું થઈ ગયું.
એ બેટા પેલું શાક કરવાનું કરજે તું.
હા હા
હા શાક બગાડ. હા મિત્રો શું છે બધું એમ કેમ વરસાદ પાણી સારું છે?
હા, બરોબર છે.
હા બેહો બેહો.
અને ડાયબા, હું શું કહેતો હતો, આ ટમરો છે જો
હા હા બોલો બોલો. તો હમણાં તો ઘરમાં શાક વઘારે છે,
એ બોલાવજો તને ને,
શું કામ છે? જે
મારા કંકોડાના વેલા તોડી લાવ્યો છે.
પાકો છે?
પાક્કો.
એ ટમડા અમારા
બોલો કાકા. હા એવું
આ રમતું બાળું કે છે ને ઓલા હેતમ બેઠો તો
શું કહે છું? હું રમતું પાન હેતરમાં છે જો જ નહીં ને,
તારા હાથે કઈ મારો કંકોડા તોડી દો, વેલા તોડી દો, બધું કરે છોકરા.
અલ્યા પગ જ તારા છે ને, અલ્યા બીજા કોકના ના હોય, તારા પગ છે.
એ તો બીજા કોક ના પગ આવ્યું
એ રમતુભાઈ
ના હોય.
હા,
ખોટો આરોપ મારા છોકરા પર નહીં નાખવાનો.
અલ્યા ખોટું એ કઈ છે એમ નહીં, કંકોરો ખાવાના ઉપરના વેલા તોડી નાખવાના, આવું ના ચાલે ડાયાબા.
નહીં, મારું છોકરું તમારા હેતરમાં બેઠું છે એ રીતે આરોપ નહીં નાખો. મારું છોકરું આવ્યું સીધું સાદું. તે તમે શું કરવા છો?
કંકોરો ખાવા તો કિલો કે બે કિલો જેવા વેણીએ પણ અરે હપોના વેલા તોડવાનું ના હોય.
એટલે મારા એટલે અમુક કંકોડ અડતો નહીં, કંકોડ નહીં તો કંકોડ નડતો મારું છોકરું કરે હું એકલાવું?
તે છોકરાને તો શીખવાડો. કેમ હું શીખવાડો?
અમે છોકરું થાય છોકરું શોખ ફરી જાય ના થાય હું શું કરવાનું?
અમુક પેલા ડેલીગેટ જેવા લાગો છો જે છોકરાને શીખાલો.
ડેલિગેટ નહીં, સરપંચ મોટો
અરે સરપંચ હોય તો ડેલીગેટ હોય.
પણ છોકરાને શીખ એટલી હાલું પછી આપ મેં છોકરું પહેરી ગયું પહેરી ગયું શું કરું તારા?
શ્યામ શેટલી હાલવાની કમરા.
જો રમતું બા,
અરે મારા છે કંકોરો શેમ લાવ્યો તો?
હું નતો લાવ્યો, બીજું કોક લાવ્યો હે.
આ એક મેલે ને તો મોઢામાં દોતા નહીં રમે.
કાકા આ લાખો મેં લઈને વાત કરું છું મને.
ઓ સાહેબ
આ લાયા છે એટલે કંકોળો
તે હું થઈ ગયું તેમાં વેલો સુનતી જાય મો
અરે એ તો ના
આઈ છે.
તો છોકરો હવે ના બાલક ભગત માસા નંબર છોકરા હમો હે માથા તમે પકડા ઓછા નંબર
સારા કંકોરોમાં. એ હમણાં હું થા મફત આવશે કંકોરો?
એ બા હાકો હાકો હાકો.
છોકરો પેલા માર વેલો તો
હા ખરા.
હાલ હાલ હાકો.
માર વેલો તો
સાઈડમાં સાઈડમાં.
હાલ હાકો.
ના માર
નહીં
હા હા
તાર હું હું સુંટી લઈ ગયો છે મારો છોકરો.
ડોશી નહીં કાકાની.
હા ના કહી દો, હું ગામમાં બોલાઈ
વેલો તોડે,
મેલ મેલ મેલ
લાવું છું.
વેલો તોડે. અરે ભાઈ
ઉભા રહો, હું ગામમાં બોલાઈ લાવું. આમ ના લડાય.
બોલા
મેલ દે કાકા, મેલ દે.
હાલ મેલ દે,
અગરો અગરો
નહીં મેળવા તો વેલા તોડી નાખ્યા છે
હાલ મેલ દે.
વેલા તૂટી જાય, નવા ઉગશે વેલા તો.
બાપનું છોકરા બે.
હા કહી દો, હું ગામમાં બે જણા બોલાઈ લાવું.
અગરો અગરો મારા છોકરાને મારી ગયો.
ઓમ ના લડાય, ઓમ ના લડાય. બસ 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 બસ.
બસ બસ
આ બે હું ગામમાં બોલાઈ લાવું છું.
આજે આમાં વેલા ના તોડતો
લેડો કાકા.
લડાતા ના ટોમુરા જોજે, લડાઈ ના.
પાછો.
હારું તો હું શું
મારો તો તો મોડો સૂંટી નાખ્યા.
આમાં ના ના મફતના
હા હા હા,
બેસો બે
કંકોડા
બે જા,
બેસો રમતુભા.
ખાવા છે.
બસ બંધ થઈ જા.
આ તો જે માર બિસ્કુટ ફાડી નાખ્યો.
આ ફાટી જાય તો લડાઈમાં તો.
ફાટી જાય તો લડાઈમાં તો ફાટી હતા હતા કંકોડા જોડે તૂટી ગયો.
હા ન્યાય કરશી, પેલા સરપંચ બોલાઈ લાવું ગમવા.
અરે બજારમાં ઘણા મારે છે પણ લોકોના
અલ્યા પૈસા પણ
બસ બસ, બંધ થઈ જા.
એના લોકોની વારે ફેરિયા કોઈ ના વાળા.
તો બોલ્યા પેલા પંચાયત બોલ્યા છે.
હા, હું બે જણા બોલાઈ આવું છું.
બોલા લે
કંકોડા ખાવા છે આ તો
બેસો એ ભાઈ, કેમ બોલો નહીં.
જીભાઈ વાન લેવા છે. પેલો તો લડાઈ લડાઈ બુશર્ટ ને ધોધન બધું ફાડીને આવ્યું છે. મારે તો નાગજીભા ને બરુભાન બોલાઈ આવે પર. જીભા, નાગજીભા, પેલા તો લડ્યા છે ને બુશર્ટ ને બુશર્ટ બધું ફાડીને આવ્યું છે.
હા બોલો, કોણ લડ્યા છે?
રમતુભા ને ડાયુભા બે. પેલો ટોમુડો કંકોડો લાવ્યો તો કે ઈવન વ્યવહારીથી તે વેલા તો રહ્યા રમતુભા ના તે જબ્બર લડ્યા છે, તે એકબીજાના લુગડો ફાડીને આવ્યા છે એવું લડ્યા છે.
હા બરોબર. લે હળો તાણે, હું આવું. હેળો ઉભા કમારવા આવજો હું.
હેડો હેડો, જલ્દી હેડો, નકર ગજબ થઈ જાય.
લે હળો તાણે, ઉભા રહો, હું મોણસને બોલાવતા આવું. બળુબા લે હળો.
બોલો નાગજીભા. ચોકન.
આ ગમો એ રોણા છે પેલા કંકોળો દેખ.
અરે હેડો તાણ.
લે હળો તાણ,
લે જો જલ્દી હેડો.
લે હળો.
પેલા તોડને આયા છે તે બે લુગડો ફાડીને આયા છે, ઓલા રોણા છે.
જબલ રોણા છે. લડાતા હતા.
હા, જબર રોણા છે. હા, જો લુગડો ને બુગડો બધું ફાડીને આવ્યું છે.
બે જો આવ બે રામ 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 આવો રામ રામ રામ
આવો ડાઈબા, રોમ રોમ. આવો રમતો બા, રોમ રોમ.
રમતુભા.
રામ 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 બે. હા કોક
કેમ લડાતા ને ડાઈબા?
અરે કંકોળા દોધ છે. કંકોળા છોકરું કંકોળા કોક વેલું તોડે રમતું ભાનું, એમાં રમતું ભાઈ તૂટી પડે.
બરોબર.
હવે જોન ચો બોલતા હતા અને માથામાં બથા થઈ ગયા. મારે ફાડ નહીં અને એને બી ફાડ નહીં.
પણ એ તો તે છોકરાને તો પૂછીએ કે,
છોકરા પૂછ્યું કે છોકરો કે હું પેઠો નહીં, અને છેલ્લે કીધું કે બે પપ્પા દાદા લાવ્યો તો બે ચાર, તો તોય નતો માનતો રમતુભા.
પણ એમાં તો લડાવાનું શું આવે છે?
પણ રમતુભા નતો માનતો તો શું કરું? મને છોકરાને માર્યો એટલે હું કરું?
શાંતિથી પટાઈ જવું પડે એ તો
ભાઈ શાંતિ પટાર બેઠો તો, પણ રમતુભા તો બસ ઉઠી જ નથી. મારા છોકરાને મારવા આવતો લાફા મેલા બે ચાર તો.
એમ ના. હા,
મફતના કંકોડા ખાવા છે અને ઉપરના મારે તો બિસોટા ફાડી નાખવાનો.
પણ
એ વાત
આવું ચાલે યાર?
નાગજીબા એમ નહીં કેવું નાગજીબા, પણ આઈને મારા છોકરાને માર્યો.
સાચી તમારી, એ વાત ખોટી નહીં.
મેં કીધું હું છે ભાઈ શાંતિ રાખ, બે ચાર કંકોડો લાવ્યો છોકરો તો કદાચ તને દસ રૂપિયા લેતા આલ્યો, પણ આ તો છોકરા બે લાફા મેલ્યા અને મને બસમ બધા છે. પછી પૂછે તો ફાડીએ કે શું થાય?
કંકોર અલ્યા કંકોડા ખાધા તો લાફાએ ખાવા પડે.
હા
એ તો એ વાત સાચી છે.
હા
લાફા તો હો ખાધા, લાફા છોકરાએ ખાધા છે, પણ મારું ફાળી હું
પણ આ તો બાપ ને બેટો બે મને ઉડી પડ્યા છે આ જોજે.
તે તારે શું કરે? મારા ઘેર આવો તો પણ શું કરીએ?
હા નાગજીબા, હું તો સોરાવાની તો ઘણી કોશિશ કરી પણ મેલાતા જ નતા, એટલે
હા
ના, મારામાં જો આ બિસટ ફાડ્યો છે ને,
મારા પાસે શીખણ આવવું પડ્યું.
હા
પણ એને એક કંકોરો એવું કાઢો ને તો મોઢામાં દૂધ નિહાળી જવું
બા, જો આ જો કંકોરો દેખો તો લડાય નહીં,
હા હા
નહીં.
નહીં, બરોબર છે.
પણ છે ને તમારે જો લે કંકોડો અત્યારે બજારમાં મળે છે, મળે છે કે નહીં મળતો?
હમ મળે છે ને ભાઈ, મળે મળે, ઘણો મળે છે.
તો ઈવાના વાડીમાં આ તારા શર્ટ ને બટ ઈવાને ફાડી નાખ્યો. આ બધું શું કા કરવું પડે તમારે?
પણ પૈસા મેં નહીં કર્યું, પણ મારા ઘેર આવી છોકરા લાફા મેળા ધમકી આલતા હતા, એ વહી લડે કે મારે ફાઈન નહીં જા.
પણ આ તો મફતના કંકોરો ખાવાનો ઉપર લડાઈ કરવાની.
અત્યારે જો ઈવાના ખેતરમાં બગાડ કરાય નહીં તમારે.
આજે હું મારા છોકરાને હાલ કહી દીધું, છોકરાને કહી દીધું કે કોઈના હેતરમાં પહેવાનું નહીં, કોઈના હેતરમાં પગ નહીં મેલવાનો, સોય જવાનું નહીં.
નાગજીબા, હા ખા નાગજીબા, અત્યારે તો આ જમાનો છે છે, કોઈના હેતરમાં પગ મેલાય?
હા, ના મેલાય.
ના મેલાય ભાઈ, ના મેલાય
તે તો કંકોડા ખાવા તે તો બજારમાં ઘણા મળે છે.
રમતુબા, ના મેલાય. એમ જો આમાં જો ભૂલ એકબીજાને થઈ જાય એટલે આપણે એકબીજા માફી માગી લઈએ.
હા બરોબર. હા માગી
ઉભારો સમાધાન થાય નહીં, કમ્પ્લીટ ગળા મળ્યો રોમ રોમ કરી અને કમ્પ્લીટ કરી અને માફી માગી લ્યો.
હા બાપ,
છોકરાને વાજે આવું ના લડવાનું હોય.
ના ના, રમતુબા રામ રામ.
રામ રામ.
આ પછી પછી છોકરો છોકરો વાજે આ ના કરવાનો.
આમાં કદી લડાશીએ નહીં. હા,
કંકોળ તો બજારમાં મળશે, પીસે લાવ્યું ને ગમે તે કરશે. હેડો હેડો અમા.
અને
હા બાપુ, હા
આ જો અત્યારે છોકરોને ના મોકલોય, જો વાળી વાળી સિવાય મોકલોય નહીં.
નહીં
નહીં, હા બરોબર,
અત્યારે બજારમાં ઘણો કંકોડો મળે છે.
હા બરોબર છે. અમે સમાધાન કર્યા રમતુબા બેને. અમે આજ પછી કોઈ દા છોકરો જહો નહીં.
નહીં.
રમતુબા જય માતાજી કરીએ, સમાધાન થઈ ગયો.
જય માતાજી. હાવ
આજ તો આપણે કોઈ વેચ ના રાખવાનો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવીએ છીએ, તો ગમતું હોય તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય.